શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રીમદ આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. શ્રી ગુસાઈજી પરમ દયાલવે નમઃ. શ્રી યમુના ચતુર્થાભ્યામ નમઃ. શ્રી ગુરુવે નમઃ. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ, પુષ્ટિ પ્રભાત. આજે આપણે સત્સંગમાં ત્રણ ભાવનાઓ વિશે સમજીશું: સ્વરૂપ ભાવના, લીલા ભાવના અને ભાવ ભાવના. શ્રી ઠાકોરજીમાં ભાવ એટલે પ્રેમ વિવિધ ભાવનાઓના ચિંતનથી સિદ્ધ થાય છે અને દ્રઢ થાય છે. લૌકિકમાં પણ આપણો અનુભવ છે કે જે વ્યક્તિ આપણને પ્રિય હોય તેના સ્વરૂપનું, એના કાર્યોનું, એની સાથેના આપણા પ્રસંગોનું મધુર ચિંતન કરીએ ત્યારે તે વ્યક્તિ પ્રત્યેનો આપણો પ્રેમ વધે છે. તે વ્યક્તિમાં આપણું મન તલ્લીન થાય છે, આપણને આનંદ પણ આવે છે. આ જ વાતને આપણે શ્રી ઠાકોરજી સાથે જોડવાની છે. એટલે શ્રી ઠાકોરજીમાં સેવા દરમિયાન મનને જોડવા માટે શ્રી મહાપ્રભુજીએ ત્રણ પ્રકારની ભાવનાઓનું ચિંતન કરવાની આજ્ઞા કરી છે. પહેલાં સ્વરૂપ ભાવના સમજીએ. આપણે ત્યાં બિરાજે છે તે શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. શ્રી યશોદાજીના લાલ શ્રી કૃષ્ણનું સ્વરૂપ શું છે તે આપણે સમજવું જોઈએ. શાસ્ત્રોએ તેમને ધર્મી સ્વરૂપ કહ્યું છે. આ સ્વરૂપે નિસાધન ભક્તોને પોતાના અલૌકિક આનંદનું દાન કરવા વિવિધ રસાત્મક લીલાઓ કરી છે. તેઓ પૂર્ણાનંદ છે. તેમના આ સ્વરૂપનું ચિંતન કરવું એ સ્વરૂપ ભાવના છે. સ્વરૂપ ભાવનાનું ચિંતન કરવાથી આપણને સતત સ્મરણ રહે છે કે આપણે આવા દેવાધિદેવ પ્રભુની સેવા કરીએ છીએ. બીજી ભાવના લીલા ભાવના છે. ગોકુળમાં શ્રી યશોદાજીને ત્યાં પ્રગટ થઈને શ્રી કૃષ્ણએ નિત્ય લીલા કરી, સાથે સાથે વિવિધ ઉત્સવોની લીલાઓ પણ કરી. તેઓ સવારે જાગે ત્યારથી રાતે પોઢે ત્યાં સુધીની તેમની નિત્યની દિનચર્યા તે નિત્ય લીલા કહેવાય. તેમાં ઋતુ અનુસાર થોડા ફેરફાર થાય. શ્રી ઠાકોરજી તેમની નિત્ય લીલા એક સાથે વિવિધ સ્વરૂપ ધારણ કરીને વિવિધ સ્થળમાં કરે છે. જેમ કે બાલ સ્વરૂપે શ્રી નંદાલયમાં નિત્ય લીલા કરે છે. કિશોર સ્વરૂપે રાધિકાજીની નિકુંજમાં નિકુંજ નાયક સ્વરૂપે નિત્ય લીલા કરે છે.
વ્રજના ગોપીજનોના પ્રેમવશ બનીને તેઓ ગોપીજનોના ઘરે પધારી ત્યાં પણ નિત્ય લીલા કરે છે. જેટલા ગોપીજનો છે એટલા સ્વરૂપ તેઓ ધારણ કરી લે છે. આમ શ્રી ઠાકોરજીની નિત્યલીલા બાલભાવથી નંદાલયમાં અને કિશોરભાવથી નિકુંજોમાં થાય છે. આ સર્વ નિત્યલીલાનું ચિંતન ઋતુ અનુસાર મંગળાથી શયન પર્યંતની સેવા દરમિયાન કરવામાં આવે તો મન બીજા વિચાર તરફ ભટકશે નહીં. શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ શ્રી ઠાકોરજીની વિવિધ નિત્યલીલાઓનું નિરૂપણ કરતો સહસ્ત્રી ભાવના નામનો સંસ્કૃતમાં સુંદર ગ્રંથ લખ્યો છે. તેનો સરળ ગુજરાતીમાં વાર્તા સ્વરૂપે ભાવાનુવાદ રસેશની રસભરી લીલા ભાવના નામના પુસ્તકમાં મળે છે. શ્રી ઠાકોરજીએ વિવિધ ઉત્સવોના દિવસે પણ તે તે ઉત્સવને અનુરૂપ લીલાઓ કરી છે. એટલે તે ઉત્સવના દિવસે તે લીલાનું સ્મરણ કરતા તે ઉત્સવની વિશિષ્ટ સેવા કરવી જોઈએ. ત્રીજી ભાવનાનું નામ ભાવ ભાવના છે. સેવામાં વપરાતા દરેક પદાર્થ ભાવાત્મક છે તેવી ભાવના કરવી તેનું નામ ભાવભાવના. બહારથી જડ દેખાતા પદાર્થ અંતઃકરણની આંખ ખુલી જાય તો અલૌકિક વ્રજભક્ત સ્વરૂપે દેખાય. સેવાનો દરેક પદાર્થ, વસ્ત્ર, સામગ્રી, શૃંગાર, ચીજ વસ્તુ કાંઈ ને કાંઈ વ્રજભક્તનું ભાવાત્મક સ્વરૂપ છે. શ્રી ગોકુલનાથજીએ રહસ્ય ભાવના નામના ગ્રંથમાં આ રહસ્ય ખોલ્યું છે. તેનું ચિંતન સેવા દરમિયાન કરવાથી સેવામાં તે તે પદાર્થોના ઉપયોગ વખતે આપણી ક્રિયામાં અને વૃત્તિમાં અલૌકિક અલૌકિકતા આવશે. મન તેના ચિંતનમાં ઓતપ્રોત બનશે. આમ આ ત્રણેય ભાવનાઓને સેવા દરમિયાન તાણાવાણાની જેમ વણી લઈ તેમનું ચિંતન કરતાં કરતાં સેવા કરવામાં આવે તો બહુ જલ્દી સેવામાં મન એકાગ્ર થાય છે એવો અનેકનો અનુભવ છે. કીર્તનગાન પણ મનને એકાગ્ર બનાવે છે. સંગીતમાં તે શક્તિ છે, માટે સેવા દરમિયાન સમય સમય પ્રમાણેના કીર્તન કરવાની આપણે ત્યાં પ્રણાલિકા છે. એ કીર્તન મોઢે થઈ જાય, તેનો ભાવાર્થ સમજાય અને આવડે તેવા ગવાય તો તે દ્વારા પણ મન તેમાં જોડાશે, એટલે બીજે ભટકતું રોકાશે. શ્રી વલ્લભાધીશ કી જય.